મનુષ્ય જીવનમાં દરેક વ્યક્તિની પોતાની જીવનના દરેક તબક્કામાં ઈચ્છાઓ, રુચિઓ, આકાંક્ષાઓ હોય છે. જેમ જેમ મનુષ્યનું જીવન આગળ વધે છે તેમ તેમ મનુષ્યના જીવનમાં જવાબદારી આવે છે અને એ જવાબદારી એની ઈચ્છાઓ, રુચિઓ, આકાંક્ષાઓ પર પણ પડે છે. આ જે પરિવર્તનનો સમય આવે છે ત્યારે જીવનમાં નિર્ણય ક્ષમતાનો આવકાર અને વિકાસ થાય છે. નિર્ણય ક્ષમતા એક એવો ગુણ છે જે જીવનના દરેક તબક્કામાં કામ આવે છે અને મહત્ત્વની ભૂમિકા ભજવે છે અને એટલા માટે જ તે આ ગુણનો વિકાસ કરવો અત્યંત આવશ્યક બની જાય છે. નિર્ણય ક્ષમતાનું આગમન તરુણાવસ્થામાં થાય છે. વ્યક્તિના જીવનના અનુભવ અને જ્ઞાનાત્મક વિકાસના ભેદથી એમાં ભેદ હોઈ શકે છે, પણ સામાન્ય પરિસ્થિતિમાં તરુણાવસ્થામાં નિર્ણય ક્ષમતાનો વિકાસ થવા લાગે છે અને એ જ સમયે વ્યક્તિએ એનું તરાશવાનું શરૂ કરી દેવું જોઈએ. નિર્ણય ક્ષમતા વ્યક્તિના વ્યક્તિત્વની એક અભિન્ન અંગ છે અને જીવનને સરળ કરવા માટેની ચાવી છે. પણ તો પણ આપણે ઘણા વયસ્કોને જોઈએ છીએ કે એ લોકોને નિર્ણય લેતા તકલીફ પડે છે. બીક લાગે છે કે નિર્ણય લઈ જ નથી શકતા. વર્તુળ, પરિસ્થિતિ, લોકો એવા અલગ અલગ મુદ્દાઓ નિર્ણય ક્ષમતાને સરળ અથવા અઘરું બનાવે છે. નિર્ણય ક્ષમતા ઉપર વ્યક્તિની આંતરિક અને બાહ્ય પરિસ્થિતિઓનો ફરક પડે છે. જેમાં કે આંતરિક જોવા જઈએ તો ભય, જે વ્યક્તિની અંદર હોય છે પણ એને અસર અંદર અને બહાર બેયની વસ્તુઓ કરતી હોય છે. વ્યક્તિનું અંતર્જ્ઞાન, હેતુ, પ્રકૃતિ, આંતરદૃષ્ટિ, તેની નૈતિકતા, આચરણ અને મૂલ્યો, તેના પ્રેરક બલો અને એ સમયમાં વ્યક્તિના વિચાર અને ભાવનાઓ, આ આંતરિક ઘટકો છે જે વ્યક્તિની નિર્ણય ક્ષમતાને અસર કરે છે. બાહ્ય કારણો જોઈએ તો આપણા સ્વજનો, આપણા લોકો આપણા નિર્ણય પર શું ટિપ્પણી કરશે, એ લોકોને આપણું નિર્ણય કેવું લાગશે અને બીજી વસ્તુ એ કે એ લોકોના ઉપર આપણા નિર્ણયનો શું પ્રભાવ પડશે. સામાજિક માપદંડ, સાંસ્કૃતિક અપેક્ષાઓ અને આર્થિક કાનૂની વ્યવસ્થા અને લોકોનો દ્રષ્ટિકોણ, કારણ કે બહારના લોકો જે રીતના આપણી વિશે વિચારે છે, વ્યક્તિની સામાજિક ગણના, ઇજ્જત એ પ્રમાણે થાય છે. નિર્ણય ક્ષમતા એક જટિલ અને બહુઆયામી લક્ષણ છે, કારણ કે કોઈપણ નિર્ણય પર પહોંચવા માટે ઘણા પડાવ છે અને ખાલી નિર્ણય લઈ લીધા પર એ પતી નથી જતું. પરિસ્થિતિ, વ્યક્તિ, સ્થિતિ ઉપરની જાણકારી, તમારી પાસે જે છે અને તમે જે મેળવી શકો છો. ગોઠવણ.
માનસિક તૈયારી અને સાથે સાથે બીજા ફેર પરિવર્તનો જે તમારા નિર્ણયને સકારાત્મક ટેકો આપશે અને એ વસ્તુ જવા દેવી જે તમારા નિર્ણયને આધાર નથી આપી શકવાની. વિવેક અને આગમચેતી કે જે નિર્ણય લેવાય છે એના શું પરિણામ હોઈ શકે, શું ફેરબદલ કરવાની જરૂર પડી શકે છે અને કઈ સાવધાનીઓ પાળવી આવશ્યક રહેશે. ખાસગીમાં પોતાના નિર્ણયની જવાબદારી અને જવાબદેહી. આ પગલું વિચારીને ઘણા લોકોને ભય લાગે છે, કારણ કે ભવિષ્યની કોઈને નથી ખબર અને એ સ્પષ્ટતા ન હોવાના કારણે જવાબદારીનો બોજ વધી જાય છે. ભૂતકાળમાં લીધેલા નિર્ણયો, તેના પરિણામોસર થયેલી તકલીફ અને નુકસાન પણ વ્યક્તિને નિર્ણય લેવા દેવાથી ડરાવે છે. અહીંયા સમજવું આવશ્યક છે કે ભૂતકાળથી શીખવાની જરૂર છે, એનાથી ભાગવાની નહીં. નિર્ણાયક સમય પર નિર્ણય ક્ષમતા જીવનના દરેક ક્ષેત્રમાં કામ આવે છે, પછી એ સંબંધ હોય, નિજી જીવન હોય, કામકાજ હોય કે પછી કોઈ બીજી વસ્તુ. અમુક નિર્ણય કપરા હોય છે અને અમુક સહેલા. અમુક નિર્ણયમાં આપણે વિચારવું પણ નથી પડતું અને અમુક નિર્ણયમાં ગહન ચિંતનની જરૂર પડે છે અને ઘણીવાર સમય પૂરતો નથી હોતો એ ગહન ચિંતન માટે. અને એક બીજું કારણ બને છે કે વ્યક્તિ નિર્ણય લેવામાં હિચકિચાય છે. ઘણી વખત આપણે ક્રોધમાં, આવેશમાં, ભાવનાઓમાં, ઉતાવળમાં નિર્ણય લઈ તો લઈએ છીએ, પણ પછી આપણને એનો પછતાવો થાય છે. અને આ જ માટે આપણે જીવનમાં નિર્ણય ક્ષમતાને સાવચેત સાવચેતી અને સમજણથી પરિપક્વતા તરફ વહેલી તકે શરૂ કરી દેવું જોઈએ, જેની માટે આત્મજાગૃતિ, સ્વચિંતન, માહિતી મેળવવાની કલા, કયા વ્યક્તિઓને અંદર ઉતારવા અને કયાને રહેવા દેવા, કયા સમયે કોકને પૂછવું અને કયા સમયે નહીં, એ જરૂરી છે. વ્યક્તિ જેટલું જલ્દી પોતાની નિર્ણય ક્ષમતાને કેળવતા શીખી જાય છે તેટલો જ જલ્દી તેનો ફાયદો અને આનંદ ઉપાડી શકે છે. પછી એ નાના નિર્ણયોથી શરૂઆત કરે કે ભૂલ કરવાથી બીવાનું મૂકવાની. નિર્ણય ક્ષમતા એક સંજ્ઞાત્મક, જ્ઞાનાત્મક સંજ્ઞા છે, જેના પર વ્યક્તિની પ્રકૃતિ, પ્રવૃત્તિ, વ્યક્તિની દૃઢતા, જોખમ ઉપાડવાનો સાહસ, આત્મવિશ્વાસ, સ્થિતિસ્થાપકતા તેનો પ્રભાવ પડે છે. નિર્ણય ક્ષમતા એ નથી કે તમે નિર્ણય લેતી વખતે ભૂલ ના કરો. નિર્ણય ક્ષમતા એ છે કે તમે નિર્ણય લ્યો છો અને એની જવાબદારી પણ લ્યો છો. ભયમાં આવીને, અસમંજસમાં પડીને કે પછી ગમે તે કારણસર નિર્ણય ન લેવો એની કરતાં નિર્ણય લઈને એની જવાબદારી લેવી અને તેનાથી શીખવું એ નિર્ણય ક્ષમતાને આધાર આપે છે. નિર્ણય ક્ષમતાનો વિકાસ ધીમે ધીમે થાય છે અને એટલે જ વ્યક્તિ જેટલું જલ્દી શરૂ કરે છે તેટલો જ એને વધારે ફાયદો થાય છે. નિર્ણયાત્મકતા અથવા નિર્ણય ક્ષમતાને લઈને તમારા કોઈ પણ સવાલ હોય તો તમે મને પૂછી શકો છો. તમારા આવતા સમયમાં સુખ અને શાંતિની કામના. જય શ્રી કૃષ્ણ.